હેલો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર છે ઓક્ટોબરમાં લેવાની જે પરીક્ષા છે તેનું સંપૂર્ણ ટાઈમ ટેબલ છે એ ચૌદથી લઈ અને ત્રેવીસ તારીખ સુધીનું અહીંયા આપવામાં આવ્યું છે. મિત્રો, તો કયું પેપર તમારે પહેલું શેનું છે એનું જાણી લઈએ. મિત્રો, આ એક ખાસ તમને એક વાત કહી દઉં કે આ પેપર છે એ Navneetના હશે, એટલે કે આ ટાઈમ ટેબલ મુજબ Navneetના પેપર આવતા હશે, બરાબર? તો આ જે વિદ્યાર્થી છે એ ધોરણ એકથી લઈ અને આઠમા ધોરણના પેપર જે આપવાના છે Navneet કંપનીના, બરાબર, Navneet કંપનીના જે આપવાના છે તે વિદ્યાર્થીઓ માટે આ વીડિયો ઉપયોગી થવાનો છે. બીજી વાત એ મિત્રો કે તમે અહીં જોઈ શકો છો કે કઈ તારીખે કયું પેપર છે. તો જો મિત્રો, અહીંયા આપણે જોઈ શકો ચૌદ તારીખે છે, બરાબર? તો આ સોમવારથી આપણે છે એ Navneetવાળાની છે, એટલે કે તે આપણે દરેકની, એક પ્રાઇવેટ હોય સરકારી હોય, દરેકની ચૌદ તારીખે એક્ઝામ શરૂ થાય છે, એ આપને બધાને ખબર છે. તો અહીંયા પેપરમાં પણ આપણે એ જોઈ શકો છો કે સોમવારે ગણિતનું પેપર, સોમવારે જે છે આપણે સ્ટાર્ટિંગમાં વાત કરીએ તો ત્રીજા વાળાને પર્યાવરણનું રહેશે, ચોથા ધોરણવાળાને ગણિત ગમત, પાંચમામાં અંગ્રેજી છે અને છઠ્ઠામાં વિજ્ઞાન છે, સાતમામાં ગણિત અને આઠમામાં વિજ્ઞાન છે. તો આવી રીતના જે પહેલાં પહેલાં પેપર રહેવાના છે દરેક ધોરણને. પંદર તારીખે મંગળવારે વાત કરીએ તો ત્રીજા ધોરણને કલસોર છે, ચોથા ધોરણવાળાને બીજું પેપર અંગ્રેજીનું રહેવાનું છે, એના પછી છે કેકારવ ગુજરાતી છે તેનું છે, અને પછી અંગ્રેજી છે છઠ્ઠા ધોરણવાળાને બીજું પેપર છે અને બીજું પેપર સાતમા ધોરણવાળાને ગુજરાતી રહેવાનું છે અને આઠમા ધોરણવાળાને સામાજિક વિજ્ઞાનનું પેપર રહેવાનું છે. ત્યારબાદ સોળ તારીખની વાત કરીએ બુધવારે ત્રીજું પેપર, તો ત્રીજા પેપરમાં જોઈએ વિદ્યાર્થી મિત્રો તો ગણિતનું પેપર છે, પછી હિન્દીનું છે, આસપાસ છે પાંચમાવાળાને અને છઠ્ઠાવાળાને સામાજિક વિજ્ઞાન અને સાતમાવાળાને વિજ્ઞાન અને આઠમા ધોરણવાળાને ગણિતનું પેપર રહેવાનું છે. જ્યારે સત્તર તારીખે વાત કરીએ તો સત્તર તારીખે મિત્રો ધોરણ ત્રણવાળાને હિન્દીનું પેપર હશે, બરાબર? ધોરણ ચારના આસપાસ હશે, ધોરણ પાંચમાં હિન્દી હશે, ધોરણ છમાં ગણિત હશે અને ધોરણ સાતમાં સામાજિક વિજ્ઞાન હશે અને ધોરણ આઠમાં ઇંગ્લિશ હશે. ઓકે, ધોરણ માં તમે આમ જોઈ જોઈ શકશો ઉપરથી તમારે જે ધોરણ છે એ લાગુ પડતું હોય તો અહીંયા તમે જોઈ શકો છો આ તમારું ધોરણ રહેવાનું છે, બરાબર? તો એ ધોરણમાં તમે ઊભી લાઇનમાં જે જોશો અને આડી લાઇનમાં છે તમને ટાઈમ આપવામાં આવ્યો છે, એટલે કે એક સાથે બધા જ ધોરણનું અહીંયા ટાઈમ ટેબલ આપવામાં આવ્યું છે. તો આવી રીતના છે એ ટાઈમ ટેબલ છે, આપ જોઈ શકો છો. હવે આગળ વાત કરીએ તો અઢાર તારીખની, તો અઢાર તારીખની મિત્રો વાત કરીએ તો અઢાર તારીખે શુક્રવાર હશે, ત્યારે હિન્દીનું વેબ અહીંયા છે અંગ્રેજી, એના પછી ગુજરાતી, પછી ગણિત અને છઠ્ઠામાં પલાસ, સાતમામાં હિન્દી અને આઠમામાં ગુજરાતી રહેવાનું છે. ઓગણીસ તારીખે વાત કરીએ તો અહીંયા જોઈ શકો છો, આઠમા ધોરણમાં છે એ સંસ્કૃત છે, સાતમામાં કમ્પ્યુટર પરિચય છે, બરાબર, આવતું હોય તો. અને એના પછી સંસ્કૃતનું પેપર ધોરણ છમાં છે, પાંચમાં છે સામાન્ય જ્ઞાન છે, ચોથામાંની અંદર કમ્પ્યુટર અને ત્રીજામાં સામાન્ય જ્ઞાનનું પેપર રહેવાનું છે, જે એમ કે ઓબ્જેક્ટિવ વિષયના છે, બરાબર, ફરજિયાત પેપર નથી હોતા. એના પછી સોમવારે છે એકવીસ તારીખે સામાન્ય જ્ઞાન, કમ્પ્યુટર, પછી એના પછીના ધોરણવાળાને તો હિન્દીનું છે, પછી છઠ્ઠામાં છે એ હિન્દીનું રહેશે અને સાતમામાં અંગ્રેજી અને આઠમામાં હિન્દીનું છે. પછી તો બાકી છે આપ જોઈ શકો છો છ સાત આઠવાળાને સામાન્ય જ્ઞાન, પછી સાતમામાં સંસ્કૃત અને સામાન્ય જ્ઞાન, કમ્પ્યુટર, સામાન્ય જ્ઞાન અને કમ્પ્યુટર. તો આ રીતના છે. આ પીડીએફ છે આપણે ટેલિગ્રામમાં ચેનલમાં મૂકી જવાની છે અને તેમાં આપણે આપી દઈશું. જો તમારે જોતી હોય તો તમે ડાઉનલોડ કરી અને તમારા મોબાઈલમાં રાખી શકો છો. તો મિત્રો, આ કંઈક આ રીતના છે. ઓક્ટોબર મહિનાની જે પરીક્ષા લેવાની છે ચોવીસ પચીસની, તેનું ટાઈમ ટેબલ છે તમારે આ રીતનું હશે. તમને જો કે શાળામાંથી લખાવી દેવામાં આવશે, પણ જો આપ જોઈ શકો છો કે આ ટાઈમ ટેબલ છે એ Navneet પ્રકાશનનું છે અને જે બંને પાળીની અંદર, માનો કે સવાર પાળી અને બપોર પાળીમાં આ રીતનો સમય મુજબ છે એનો ટાઈમ રહેવાનો છે, આપ જોઈ શકો છો. તો આશા રાખીએ છીએ ફરી મળીએ બીજા વીડિયો સાથે, અને ત્યાં સુધી છે ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દો અને લાઇક પણ કરી દેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે.